વસાવા આજે દસ વાગ્યાની આસપાસ જે રાજપીપળા સબજેલ આવેલી છે, રાજપીપળાની સબજેલથી બહાર આવશે અને બહાર અમે ટૂંકમાં એની સાથે એને રિસીવ કરી અને આગળ જે દેવમોગરા મંદિર છે, દેવમોગરા મંદિર જવાના પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારબાદ જે લોકો આજે જે લોકચાહનાથી જે સ્વેચ્છા અને સ્વયંભૂ રીતે એની પાસે જ્યારે મળવા આવી રહ્યા છે ત્યારે એમને મોવી ચોકડી ખાતે સંબોધવાના છે. એટલે મોવી ચોકડી ખાતે જે જનસભા છે, જે જનસભા એ પણ સંબોધવાના છે. ત્યારબાદ અમદાવાદ ખાતેનો એક અમારે પ્રેસ કોન્ફરન્સનું આયોજન છે. સાંજે પાંચ વાગ્યાની આસપાસ એક પ્રેસ કોન્ફરન્સ પણ કરવાના છીએ. અને ત્યારબાદ આદરણીય ચૈતરભાઈ વસાવાનું જે જે કહી શકાય કે ગાંધીનગરની ખાતે આવેલું એમએલએ જે ક્વાર્ટર છે, ત્યાં વર્તમાનમાં ચાલીસ દિવસની અંદર જે એનો જેલવાસ હતો, જેનો વનવાસ હતો, તે દરમિયાન જેટલા પણ ઘટનાક્રમો બન્યા છે એ ઘટનાક્રમો અને વર્તમાનના જે યુવાનોના રોજગારીના અને શિક્ષણના જે મુદ્દાઓ છે તેનાથી સભાન કરવા માટે, તેનાથી તેના તેનાથી જાગૃત કરવા માટે અમે એમને મળવાના છીએ. અને વર્તમાનના તમામ મુદ્દાઓ આવતીકાલે જ્યારે વિધાનસભા ક્ષેત્રનું બજેટ સત્ર જ્યારે મળવા જઈ રહ્યું છે ત્યારે આ બજેટમાં તમામ જે મુદ્દાઓ છે ઉઠાવે એના માટેના પ્રયત્નો છે. પરંતુ જોવા જઈએ તો અત્યારે જે રીતે પોલીસ પ્રશાસન તંત્ર છે અહીંયાનું, એટલે કે રાજપીપળાનું, તે અમને રોકી રહ્યું છે કે તમે મંદિર એટલે કે દેવમોગરા મંદિર છે ત્યાં પણ નહીં જઈ શકો, અને જે લોકો એને મોવી ચોકડી ખાતે જે મળવા આવી રહ્યા છે એને પણ રોકવામાં આવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ જે ભારતીય જનતા પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટીનો ડર દેખાઈ રહ્યો છે. જોવા જઈએ તો કે ભાઈ અત્યારે અમે રાજપીપળા જેલે જ્યારે એને મળવા જતા હતા ત્યારે અમને દોઢ કિલોમીટર અગાઉ પણ અટકાયત કરી અને મૂકી રાખવામાં આવ્યા છે. અને જ્યારે જ્યારે પણ કહી શકાય ભાજપ ડરે છે ત્યારે ત્યારે પોલીસને આગળ કરે છે. એટલે આ વાસ્તવિકતા છે, આ નીતિ રીતિ છે. એટલે છતાં પણ અમે ડરવાના નથી, અમે મક્કમતાપૂર્વક આગળના જે પણ કાર્યક્રમો છે અમે કાર્યક્રમો યથાવત રાખવાના છીએ.
પોલીસ અટકાવશે તો શું કરશો?
ચોક્કસપણે જો પોલીસ સાથે અમે આશા અપેક્ષા રાખીએ છીએ કે પોલીસ અમને સહયોગ કરે. જો પોલીસ અમારી સાથે ઘર્ષણમાં ઉતરશે ચોક્કસ તો અમારે જે અમારા જે બંધારણીય જે હક અધિકારો છે અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે ચોક્કસપણે અમારી જે આગળના જે કાર્યક્રમો છે એ અમે યથાવત રાખશું. અમે દેવમોગરા મંદિરે પણ જશું અને મોવી ચોકડી ખાતે પણ જે જે લોકો અમને મળવા આવી રહ્યા છે, આદરણીય ચૈતરભાઈ વસાવાને જે મળવા આવી રહ્યા છે તેમને પણ અમે સંબોધીશું.